સુરત મહાનગરપાલિકા વોર્ડ નંબર અઢારની ખાલી પડેલી એક બેઠક માટે પેટા ચૂંટણી યોજાઈ છે. આજે પેટા ચૂંટણી માટે મતદાન થવા જઈ રહ્યું છે. પેટા ચૂંટણી માટે એકસો ત્રીસ ઈવીએમ મશીનનો ઉપયોગ કરવામાં આવ્યો છે. વોર્ડમાં કુલ એક લાખ પાંચ હજાર મતદારો છે, જેમાં સુડતાલીસ હજાર બસો અડસઠ મહિલા તેમજ પાંચ હજાર આઠસો ચોસઠ પુરુષ મતદારોનો સમાવેશ થાય છે. રાજ્ય ચૂંટણી પંચ દ્વારા સુરત મહાનગરપાલિકાની વોર્ડ નંબર અઢાર લિંબાયત પર્વત કુંભારિયાની ખાલી પડેલી એક બેઠક માટેની પેટા ચૂંટણી યોજાઈ છે. આ પેટા ચૂંટણીનું મતદાન આજે થવા જઈ રહ્યું છે. આજે મતદારો પોતાના મતદાનના હકનો ઉપયોગ કરવા પહોંચ્યા છે. વોર્ડ નંબર અઢારમાં ત્રણેય રાજકીય પાર્ટીઓ દ્વારા પોતાના ઉમેદવારને જીતાડવા એડી ચોટીનું જોર લગાવ્યું છે. બીજી તરફ વહીવટી તંત્રએ પણ યોગ્ય રીતે મતદારો પોતાના મતદાનનો ઉપયોગ કરી શકે અને છૂટી પ્રક્રિયા પારદર્શક થાય તેના માટે વ્યવસ્થા કરી છે. વોર્ડ નંબર અઢારની ચૂંટણીમાં કુલ એક લાખ પાંચ હજાર નવસો બાવીસ મતદારો મતાધિકારનો ઉપયોગ કરશે, જેમાં સુડતાલીસ હજાર બસો અડસઠ મહિલા, અઠ્ઠાવન હજાર છસો તેતાળીસ પુરુષ મતદારોનો સમાવેશ થાય છે. પેટા ચૂંટણી માટે એકસો ત્રીસ ઈવીએમ મશીનનો ઉપયોગ કરવામાં આવ્યો છે.